મેઘરજ નગરમાં DAP ખાતર માટે અછત, તાલુકા સહકારી સંઘ સહિતની દુકાનોમાં લાંબી કતારો જોવા મળી. આજરોજ તારીખ 16 નવેમ્બર વહેલી સવારે 6 વાગ્યાથી મેઘરજ નગરના વિવિધ સેન્ટરો પર DAP ખાતર લેવા માટે ખેડૂતોમાં પડાપડી જોવા મળી રહી છે. તાલુકા સહકારી સંઘ સહિતની અનેક ડેપોમાં ખેડૂતો કતારબંધ DAP ખાતર લેવા માટે વલખા મારી રહ્યા છે. સવારથી સાંજ સુધી લાઇનમાં રહેવા છતાં ખાતર નથી મળતું. ખાતરને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખાતરના અભાવે ખેતીમાં પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
આ ખેડૂત બધા તાકી રહ્યા છે. અમારે વાવેતર કરવાનું છે, ખાતર પણ મળતું નથી. સવારનો આવીને અહીં બેસી રહીએ, ઘેર ઢોરો બોકડો ઢોર સોરો બધો ભૂખી મરી. અમે અહીંયા તો અહીં તાકી રહીએ. આ પબ્લિક બધી ધક્કા ધક્કી કરી રહી છે. ખાતર મળતું નથી. ખાતર જ મળવું જોઈએ અમને.
કેટલા દિવસથી ખાતર નથી મળતું?
15-20 દનથી ખાતર નથી મળતું.
કયા ગામના?
બોઠીવાડા.